હેલો નમસ્કાર મિત્રો, આજના ફરી એક નવા વિડીયોમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું ભાઈ, ગુજરાતમાં કમ મોસમી વરસાદના કારણે જે ખેડૂતોનો પાક ઘણો નુકસાન થઈ રહ્યો છે, તો એને લઈ gujarat સરકાર દ્વારા એક મહત્ત્વની જાહેરાત કરી છે કે ભાઈ gujarat સરકાર દ્વારા ખેડૂતોને સહાય રૂપે અમુક રકમ આપવામાં આવશે. પણ જે ગુજરાત સરકારે એક એપ લોન્ચ કરી છે, કૃષિ પ્રગતિ એપ. હવે એ ગુજરાત સરકાર દ્વારા એ એપ ખેડૂતોએ પોતે મોબાઈલમાં ઇન્સ્ટોલ કરીને હવે જાતે સર્વે કરવાનું છે. તો હવે ઘણા ખેડૂતો આ એપને લઈ ગુજરાત સરકારનો ઘણો વિરોધ પણ કરી રહ્યા છે, કારણ કે અમુક ખેડૂતો પોતે અભણ છે અને અમુક ગામડાઓમાં જે નેટવર્ક ઇસ્યુનો પ્રોબ્લેમ છે, એને લઈ હવે ગુજરાત સરકારે જાતે જે ખેડૂતોને પોતે જાતે સર્વે કરવાનું કીધું છે. તો હવે ઘણા ખેડૂતો હવે આ એપથી વાકેફ છે. એમ કે અમુક લોકો આ એપને લઈ જાણતા નથી અને અમુક ગામડામાં જે નેટવર્કનો ઇસ્યુ છે તો એને લઈ ઘણા જે ખેડૂતો છે એનો વિરોધ પણ આપણને જોવા મળ્યો છે. તો હવે અનેક જગ્યાએ જે ખેડૂતો અમુક જે સરકારનો વિરોધ પણ કરી રહ્યા છે, તો અમુક ખેડૂતો જે સરકાર દ્વારા એપ લોન્ચ કરી છે તો હવે અમુક સરકારનો આજે આભાર પણ વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે ઘણા જે ગામડાના લોકો અમુક ગામડામાં જે એ એપને લઈ અમુક વિરોધ પણ કરતા આપણને નજરે પડ્યા છે. તો હવે ગુજરાત સરકાર દ્વારા એક ખેડૂતોને સહાય રૂપે એપ જે કૃષિ પ્રગતિ એપ એમ જાહેર કરી છે, પરંતુ અમુક ગામડામાં જે ખેડૂતોને આ એપને લઈ કોઈ પ્રકારનો એમને જે નોલેજ નથી. તો હવે સરકાર દ્વારા જે એપ લોન્ચ કરવામાં આવી છે તો ઘણા ખેડૂતોનો વિરોધ પણ કરી રહ્યા છે. તો હવે આગામી દિવસોમાં જ ખેડૂતોને શું એમનો એમ કહેવાય કે આ એપ્લિકેશનના બારામાં જે ખેડૂતોને નોલેજ આપશે કે કેમ, તો ખેડૂતો અત્યારે આમ કહેવાય કે ખૂબ વિરોધ કરતા પણ આપણને જોવા મળ્યા છે. તો હવે સરકાર દ્વારા ખેડૂતોને જાતે એપ દ્વારા પોતાના ખેતરમાં જઈને જાતે સર્વે કરવાનું અને જે પાક નુકસાન થયું છે એનો ફોટો પાડીને અપલોડ કરવાનું અને એમાં સર્વે નંબર જે ખેડૂતોનો જે ખેતીના સર્વે નંબર છે એ બધું ડિટેલ નાખવાની છે. હવે જે ખેડૂતો આ એપથી અંજાણ છે એટલે સરકારનો વિરોધ કરી રહ્યા છે. તો હવે ખેડૂતો સરકારનો વિરોધ કરતા પણ આપણને જોવા મળ્યા છે. ગુજરાત સરકાર દ્વારા જે ખેડૂતોને સહાય આપવા માટે જે એપ લોન્ચ કરી છે એ તો ગુજરાત સરકારનો એક મહત્ત્વનો નિર્ણય છે. ખેડૂતોને લાભ મળે, જે કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ઘણું નુકસાન થયું છે. તો હવે ગુજરાત સરકાર પણ જે ખેડૂતોને સહાય આપવા માગે છે, પરંતુ અમુક જગ્યાએ જે ખેડૂતો જે ગુજરાત સરકારનો વિરોધ પણ કરતા જોવા મળ્યા છે. તો મિત્રો, તમને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આપણે અનેક જે ગુજરાતમાં તમામ વીડિયો ઘટના જે આપણી ચેનલ પર આવી જતા હોય છે. ત્યારે આજના વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું તરત બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.